મિત્રો, આ મશીન જે છે આપણું શરીર, કુદરતે એવું મશીન બનાવ્યું છે કે એમાં એટલા બધા વૈજ્ઞાનિકો, ડોક્ટરો, કેટલું બધું સંશોધન થઈ ગયું, છતાં આ શરીરનું જે વિજ્ઞાન છે એને પાર નથી પામી શક્યા કોઈ. આ શરીર છે એ આપણું છે, આપણે એને હજી સમજી નથી શક્યા અને આપણે નીકળી ગયા છે પરમાત્માની શોધમાં. ઘણી ઘટનાઓ એવી બનતી હોય કે ખુદ આ આપણને ખબર નથી હોતી કે આ કઈ રીતે થયું. દાખલા તરીકે આપણે વાહન હકાવતા હોય કે પછી એકવાર માણસ મોટરસાયકલ કે ફોર વ્હીલ હાંકવાનું શીખી જાય તો એ જિંદગીભર ભૂલતો નથી. એનો સંગ્રહ ક્યાં થાય છે? પાણીમાં તરવાનું શીખી જાય પછી ભૂલતો નથી. તો એ જે આવડત છે બધી કળા, એનો સંગ્રહ ક્યાં થાય છે? આ પ્રશ્ન એટલા માટે થાય કે આપણે દાખલા તરીકે કોઈ વાહન લઈને જતા હોય ઘરેથી વાડીએ કે ઓફિસે કે પાછા ઘેરે આવતો હોય, તો મોટા ભાગે એવું બનતું હોય કે આપણને જ ખબર હોતી નથી ઘર કઈ આવી ગયું. આ બધાનો સામાન્ય અનુભવ હોય છે કે ઘણી વખત મન હસડું ક્યાં આટા મારતું હોય અને આપણે વાડીએથી નીકળીને ઘેરે આવી જાય છે, ઘેરેથી નીકળીને વાડીએ વહી જાય છે, રસ્તામાં શું છે કાંઈ ખબર નથી પડતી, એની રીતે હાલ્યું જાય છે, એની રીતે બ્રેક લાગતી જાય છે, વળાંક વળતું જાય છે વાહન, પગ એની રીતે કામ કરે છે. એ પગને કંટ્રોલ એને આદેશ કોણ આપે છે? હાથને કોણ આદેશ આપે છે? આંખને કોણ આદેશ આપે છે? રોદો આવે તો તરતું જાય છે, મન તો બીજે આટા મારે છે. તો કુદરતે આખી એક વ્યવસ્થા એવી બનાવી છે ને એ કામ આપ્યું છે આપણા કરોડ રજ્જુને. આ પાછળ જે કરોડ રજ્જુ છે ને એ પણ એક કામ કરે છે મગજની અવેજીમાં. મન જ્યારે બીજે ક્યાંક કામમાં પ્રવૃત્ત થઈ ગયું હોય એકદમ બીજી, ત્યારે એ કરોડરજ્જુ કામ આપે છે. આ આ જે કર્યું ને અહીંયા ખંજોળ આવી તો મનને તો ખબર નથી, કારણ કે મન તો શું છે વાતમાં તલ્લીન છે, પણ અહીંયા કંઈક કવડી ગયું તો હાથને આદેશ આપી દીધો કરોડરજ્જુ કે ખંજોળો ભાઈ, અહીંયા કંઈક ડેમેજ થાય એવું લાગે છે. આ વાત છે. આ ક્રિયા જે થાય છે એને કહેવામાં આવે છે પરાવર્તી ક્રિયા. કુદરતે આખી આખી સિસ્ટમ આ મશીન શરીરની એવી બનાવી છે કે એને બને ત્યાં સુધી ઓછું ડેમેજ થાય એવું ઇમરજન્સી એક્ઝિટ બસની અંદર કે રેલવેની અંદર આવે ઇમરજન્સી કાંઈક એવું થયું ત્યાંથી નીકળી જાય, એવી આખી આમાં એક સિસ્ટમ બનાવી છે ઇમરજન્સી એક્ઝિટ, અને એનું કંટ્રોલિંગ કરે છે કરોડરજ્જુ.
અને કરોડરજ્જુ છે એ આખે આખું મૂલાધાર ચક્ર છે, ત્યાંથી શરૂ કરીને સહસ્ત્રધાર ચક્ર, એનું આખું જોડાણ છે. એની અંદર બધા વાયર જતા હોય ચેતાતંત્રના. તો દાખલા તરીકે વાહન લઈને આપણે જઈએ છીએ, આપણું ધ્યાન બીજે ક્યાંક ભટકે છે અને આપણે આપણી સ્પીડમાં એ વધઘટ થતું હાલ્યું જાય છે, બમ્પ હોય ત્યારે અહીંયા બ્રેક લાગી જાય છે. એમાં ઠામુકું કોઈ આડું ઉતર્યું તો આપણે તાત્કાલિક બ્રેક મારી દઈએ છીએ, કારણ કે મન ગમે ત્યાંથી ભટકું તરત અહીંયા આવી ગયું શું બન્યું, ન બનવાનું બની ગયું. એટલે આપણે વાહન હાંકવા ટાઈમે આપણે સજાગ નથી હોતા, મન અહીંયા નથી હોતું, એની રીતે હાલ્યું છે. એકવાર શીખી ગયા પછી પછી આપણે પડે છે ધ્રાસકો આમ કે બચી ગયા એમ, હૃદયના ધબકારા વધી જાય, આપણે ન થવાનું થઈ જાય. ઘણી વખત એક્સિડન્ટ થઈ જાય તો આપણને કોઈ પૂછેલા કઈ રીતે થયું તો એને યાદ જ નથી હોતું. હવે કોને ખબર, કઈ ખબર ન પડી કઈ રીતે ભટકાઈ ગયો, આમથી આવ્યો નહીં, કારણ કે મન અહીંયા નથી હોતું. મન જ્યાં હોય ને એ વસ્તુ યાદ રહે, મન ન હોય એ વસ્તુ યાદ નથી રહેતી. એટલે એ એ જે એક્સિડન્ટનો ઘટનાક્રમ છે એ ટૂંક સમયની અંદર થઈ જાય, એ મન ત્યાં નથી હોતું, એટલે એ એનું વર્ણન નથી થઈ થઈ શકતું કઈ રીતે ભટકાણા. ભટકાઈ ગયા પછી ઘડી તો આપણે ત્યાં હોતા જ નથી, રવાના થઈ ગયા હોય એવું લાગે ને પાછો વળી કે ના ના બરાબર કે વાંધો નથી, વળી પાછા આવી જાય શરીરમાં આપણે. તો જ્યારે જાય છે ત્યારે એ આડો પડે એટલે મન સક્રિય થાય, તરત જાગી જાય, બીજે જે આટા મારતું નીચે આવી જાય, ઓહ બ્રેક મારી, શું થઈ ગયું. તો એ સમય દરમિયાન મન એટલા બધા વિચારો કરી નાખે છે હદ બારા, એમ સેકન્ડના કહેવાય ને હોમાં ભાગમાં એ હદ બારા એટલા બધા વિચારો કરી નાખે છે કે જ્ઞાન તંતુઓ જે અંદરના છે એ એ આમ ધ્રુજવા મળી જાય છે. એટલે એને ખોરાકની જરૂર પડે, તરત ઓક્સિજનની જરૂર પડે. એટલે ઓક્સિજન જરૂર પડે એટલે તરત અંદરથી એ ઓટોમેટિક જે અંતઃસ્ત્રાવ છે એ હૃદય પર સ્ત્રવે, એટલે પમ્પિંગ વધે અને લોહી છે એ મગજમાં મને જવા તરત. એ જવાડવા હાટુથી હૃદયની અંદર પમ્પિંગ પાવર છે, જેને ધબકવાની ગતિ છે, એ ગતિમાં વધારો કરવો પડે બચાવવા માટે આ આ જ્ઞાનતંતુને. એટલે સંકોચાઈ જાય, હેમરેજ થઈ જાય. હેમરેજ તો ન કહેવાય પણ એવું ટૂંકમાં મગજ હેંગ થઈ જાય, બેસી જાય. એટલે એ એને બચાવવા હાટું થઈ લોહીનું ગતિ વધારવા થઈ આ હૃદયના ધબકારા વધી જાય છે. એ આ કુદરતી પ્રોસેસ છે અને આને કહેવામાં આવે છે પરાવર્તી ક્રિયા.
આ આ એક જ વસ્તુની વાત થઈ. આવું ઘણું બધું આપણા શરીરની અંદર છે કે જેના ઉપર આપણું ધ્યાન જ નથી હોતું, આપણને ખબર જ નથી કે કેમ થાય છે. આપણું માથું છે એ આપણા માથા ઉપર ધ્યાન નથી હોતું, પગ ઉપર ધ્યાન નથી હોતું, હાથ ઉપર ધ્યાન નથી હોતું, આપણું ધ્યાન જ નથી હોતું શરીર ઉપર. જ્યારે દુખાવો થાય તો એ ખબર પડે કે માથું છે મારે, હાથ છે મારે, દાંત છે મારે. આપણા શરીર ઉપર આપણું ધ્યાન નથી હોતું, આપણું ધ્યાન હોય છે બાહ્ય, જેને સંસાર કહેવામાં આવે છે આધ્યાત્મિક ભાષામાં, કે અંદરનું ધ્યાન ભક્તિ, બહારનું ધ્યાન સંસાર.